તો જય માતાજી મિત્રો, આપણી સવાર થઈ ગઈ છે અને આપણે હવે જઈએ છીએ કઠલાલ, કારણ કે મારે થયું આજે મોડું, એટલે આજે આજ ફરી ગાડી લઈને જવાનું થયું મારે. લાલભાઈ જતા રહ્યા, કશો વાંધો નહીં, ગાડીમાં અમે ગેસ પુરાવાનો હતો એટલે આપણે આજ ગાડી લઈને જ જવાનું હતું, પણ આજે થોડું મોડું થઈ ગયું અને ઘેરે કોમ હ, કારણ કે આજે આપણા ઘેર પર પતરો મારવાનો, એટલે મારા મોમો છોકરોને આવવાના છે પતરો મારવા, પણ જલ્દી જલ્દી જઈને આપણે આવી જઈએ. તો બન્યા રહો આપણા વ્લોગમાં, તમને બતાવીશું. જો મિત્રો, આપણે ગાડીમાં ગેસ પુરાઈએ, કારણ કે ગાડીમાં બિલકુલ ઝીરો ઝીરો ગેસ છે. પેટ્રોલ પેટ્રોલમાં લઈને આવ્યા આપણે બોનેર સીએનજી પંપ. મિત્રો, આપણે કઠલાલ પહોંચી ગયા. જો કઠલાલનો ઓવરબ્રિજ, અને હવે આપણે માલ લઈ અને પાછા નીકળી જઈશું. મિત્રો, આપણું પાર્સલ આવ્યું હોય તો ફોન આવ્યો, પાર્સલ આવ્યું એટલે લેવા જઈએ. તો જોઈએ હવે શું નીકળે એમાં કઠલાલમાં. જોઈ લો, કાકાને તો જઈએ આપણે પાર્સલ લેવા.
કરો.
ચમ રોમ ઢીલા થઈને ફરો?
પટેલ પટેલ કહી દે.
મિત્રો, આપણે જે પાર્સલ મંગાવેલું એ આપણે ઓપન કરી દીધું છે. જો આ આપણા સિક્સટીન પ્રો માટેનો ગ્લાસ છે, એને ઓપન કરીએ, જોઈએ અંદરથી શું નીકળે. લો લાલભાઈ, ખોલો હેડો.
જય માતાજી મિત્રો, આજ તો છવ્વીસમી જાન્યુઆરી હોય, અમે જત્રી નિહાની.
જો મિત્રો, આ ગ્લાસ ક્લીન કરવા માટેનું કપડું છે.
આવા ના નાખાય બાદલભાઈ, આ ગ્લાસ ના નાખતા.
આપણે આપણા ફોન માટે લાયા હતા ગ્લાસ નાખવા માટે. જોઈએ કેમનું સેટ થાય, નહીં થતા, તે ગમે તે.
ના ના, નહીં મજા આવે ગ્લાસમાં, નહીં મજા આવે ગ્લાસમાં, મજા નહીં આવતી ભાઈ.
આપણા ભાવુભાઈ એમ કહે કે ગ્લાસમાં મજા નહીં આવે,
જો આકાશ રિઝલ્ટ ખરાબ થઈ જાય.
એટલે આપણે જોઈએ તો તો નાઈ નાખીએ, પાંચસો રૂપિયા આપણા પડી ગયા સમજવાનું.
હા હા,
જો ભાઈ મોલ્લો ને મગ ફુલાવ એકલા એકલા ખાયા, અમોને બોલાયા નહીં આજ. જોવા આવું ના આવે યાર. આ મયુર, આ શુભો ભાવ સેવ લઈને આવ્યા મહી નાખવા. શુભા અમોન કહ્યું તો અમે ખાવા લાગત.
જો હવે બે જાઉં ખાટલા.
ખાટલા પુવા. ભાઈ આજ અમારા નવા કારીગર આયા આજે મફરી શેકનારા. જોવા શરમાય હે, આ શરમાય હે અમાર. આ ડીજે જોવા આયા, મીનાવાડામાં કોમ્પિટિશન જોવા, મફરીઓ શેકે. જો અમારા ટીનાભાઈ ગીત સાંભળે છે અને પોતાની મસ્તીમાં બેઠા એવા,
સોંગ ચાલુ છે, મોજનું છે ભાઈ.
પણ કશું કોમેડી કરતા નહીં હવે એવા. નંદી શું કહું? ઓ નંદી, જો આ દ્રાક્ષમાં નવો માલ આવી ગયો છે, પણ અત્યારથી ના ખવાય કારણ કે આ બધી પાવડર વાળી આવે. કાકા શું લેવું?
એના હું છે એમ.
ડીજે ડીજે પાંચસો રૂપિયા, વ્યાજબી દસ રૂપિયા ઓછા હાલો કાકા.
રાતે નાચતો તો અમારા ગામનો ડીજે ઉપર ચડી પોલીસ ને પથ્થર મારો કરે, પોલીસ ને પથ્થર મારો કરે સોમલા સોમા બબા.
છો ના ગયો લ્યા? ચમ આગું અડ્યું વિચારમાં?
પટણા જવું
ક્યાં જવું હે? ચમ
ફોટા લેવા
ફોટા લેવા? શું આના?
માતાજી, માતાજી ના.
હે માતાજીના? આ ટીંગન તો નહીં મળતા હો અમે એવા નહીં ખાઈ જા તું.